तो कहने का तात्पर्य सिर्फ इतना है कि वो कौन से मार्ग से नीचे आएंगे वो दिखेंगे। હા, એક ભાઈ ઘરની બહાર નીકળે પોલીસના કપડાં પહેરીને, તો આપણે શું માનીએ? શું છે? પોલીસ છે. પછી એ જ ભાઈ બીજા દિવસે વકીલના કપડાં પહેરીને બહાર નીકળે તો તો આપણે એમ કે અરે રે, આપણે તો આને પોલીસ માનતા હતા, પોલીસ નથી, આ તો વકીલ છે. બીજા ત્રીજા દિવસે એ બ્રાહ્મણના કપડાં પહેરીને બહાર નીકળે તો હે ત્રિપુંડ કરીને ખેસ નાખીને, તો તો આપણે માનીએ નહીં નહીં, આ તો આ છે ને પોલીસ પણ નથી, વકીલ પણ નથી, આ તો બ્રાહ્મણ છે. ચોથે દિવસે ખેડૂતના કપડાં પહેરીને બહાર નીકળે તો હવે આપણું કન્ફ્યુઝન શરૂ થયું કે છે કોણ આ? થયું ને, ભ્રમ શરૂ થયો. હા, એટલે કરવું શું પડે? કાં તો એની પત્નીને પૂછવું પડે ને કાં તો એને ખુદને પૂછવું પડે. પૂછવું પડે ને કે તમે છે, તમે છો કોણ? પછી આપણે એને પૂછીએ કે ભાઈ તમે ગઈકાલે પોલીસ, બે દિવસ પહેલા પોલીસના કપડાં પહેરીને બહાર નીકળ્યા, પરમ દિવસે વકીલના કપડાં પહેરીને બહાર નીકળ્યા, ગઈકાલે તમે બ્રાહ્મણના કપડાં પહેરીને બહાર નીકળ્યા અને આજે આ ખેડૂત બની, તો હકીકતમાં તમે છો કોણ? ત્યારે એમ કહે હું તો એક્ટર છું, અભિનેતા છું, મારે જે રોલ કરવાનો હોય એ કપડાં પહેરીને હું બહાર નીકળું. બસ બ્રહ્મ આ જ રીતે છે, એને જે રોલ પૃથ્વી પર કરવાનો છે ને એવા કપડાં પહેરીને બહાર આવે એટલે આપણે માની લઈએ કે આ રામ છે, આ કૃષ્ણ છે, આ શિવ છે, આ નરસિંહ ભગવાન છે, આ ફલાણા છે, આ ફલાણા છે. એ માત્ર એક્ટિંગ કરવા આવે છે. એટલા માટે કુંતાજીના મતે કહું છું હો સાહેબ, ભેદ નહીં હૈ, માણસ એક નો એક છે. અબ મેં કીધું ને, આપણે ઓળખતા નથી, ભ્રમ શરૂ થયો કે પોલીસ છે, વકીલ છે, કોણ છે, એટલે આપણે કોને કોને પૂછવું પડે? યા તો એને પૂછવું પડે યા તો એના પત્નીને પૂછવું પડે. બસ આ જ ક્રિયા છે. યા તો સ્વયં પરમાત્માને પૂછો કે તમે કોણ છો, અને યા તો એને પૂછવાની તાકાત ન હોય આપણામાં તો એને ઓળખે છે ને એવા સદગુરુને પૂછો કે પરમાત્મા કોણ છે.